નમસ્કાર મિત્રો, હળવદ તાલુકામાંથી ત્રણ કેનાલો પસાર થાય છે, મોરબી, માળિયા અને ધાંગધ્રા. ત્રણેય કેનાલોમાંથી ખેડૂતો પિયત માટે પણ પાણી લે છે અને પીવા માટે પણ કેનાલોમાંથી પાણીનો ઉપયોગ થાય છે. પરંતુ આ કેનાલ બંધ થવાની છે અને આ કેનાલ બંધ શું લેવા થવાની છે, ક્યારથી બંધ થવાની છે અને ચાલુ કરવાની પણ રજૂઆત કરી છે. તે અનુસંધાને આપણી સાથે હળવદ તાલુકા ભાજપ પ્રમુખ ભરતભાઈ કણઝરિયા જોડાય છે. ભરતભાઈ, તમે કેનાલ બંધ થવાની છે, ક્યારથી બંધ થવાની છે અને કઈ કઈ કેનાલ બંધ થવાની છે?
કેનાલ બંધ થશે 15/3/2025થી બંધ થશે અને ચાલુ તો 1.75 મહિના પછી થવાની છે. પણ મને એવી માહિતી મળી હતી કે ભાઈ કેનાલ 28/2 બંધ કરવી, પણ હું પણ એક ખેડૂત પુત્ર છું એટલે મને ખબર પડી કે 28/2 જો કેનાલ બંધ કરવામાં આવે તો ખેડૂતોએ લસણનો પાક હોય, વરિયાળીનો પાક હોય, જે પાક હોય એમાં ખેડૂતોએ લાખો રૂપિયા નાખેલા હોય, બરોબર, એટલે નુકસાની વધારે ન થાય એટલા માટે મેં આજે મુખ્યમંત્રી અને પ્રકાશભાઈ વરમોરા અમારા ધારાસભ્યની મેં રજૂઆત કરી કે ભાઈ 15/3/2025 સુધી પાણી ચાલુ રાખવામાં આવે તો ખેડૂતોનો આવેલો કોળિયો છીનવાઈ ન જાય.
કઈ કઈ કેનાલો બંધ થવાની અને શા માટે બંધ કરવી પડે એવું છે?
ધાંગધ્રા, માળિયા અને મોરબી આ ત્રણેય બ્રાન્ચ કેનાલો રિપેરિંગ અર્થે બંધ થવાની છે એટલા માટે.
એટલે આજે તમે જે રજૂઆત કરી, આમ તો પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈએ પણ રજૂઆત કરી, તમે રજૂઆત કરી, કેનાલ ચાલુ રહે તો ખેડૂતોનો પાક બચી જાય.
હા, કેનાલ ચાલુ રહે તો સ્વાભાવિક છે હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ન જાય એટલા માટે મને જાણ થઈ 28/2 બંધ થઈ એટલે મેં સીધો મુખ્યમંત્રી અને પ્રકાશભાઈને લેટર લખ્યો કે ભાઈ 15/3 સુધી ઓછામાં ઓછી ચાલુ રાખવી પડે. સાહેબનું તો કહેવાનું એવું હતું કે અમે લંબાવી શકીએ, જો લંબાવવા જાય કેનાલ તો વધારે બંને પાક નુકસાન થાય, ઉનાળુ પિયત પણ નુકસાની જાય અને ચોમાસામાં પણ નુકસાની જાય. કેમ કે 1/4 સુધી જો પાણી ચાલુ રાખવામાં આવે ને તો પાછળનો પાક એ 2 મહિના લગીને તો રિપેરિંગમાં કેનાલ જાય, તો 2 મહિના પછી પાણી થાય, છઠ્ઠા મહિનાની આ 15 તારીખ પછી પાણી મળે, 15/6 પાણી મળે, તો 15/6માં પાણી મળે તો ચોમાસું પાક પણ અમારા ખેડૂતો નિષ્ફળ જાય.
એટલે આ એક ખેડૂત છે, ખેડૂતને તાલુકા ભાજપ પ્રમુખ બનાવ્યા હોય એટલે એને ખબર હોય કે પાણી ક્યારે જોઈએ, કેટલું જોઈએ, એટલે ખેડૂતની આખી વેદનાની ખબર હોય કે જો મોડું બંધ કરે અને રિપેરિંગ કરે તો મોડું પાણી મળે તો ખેડૂતોને કપાસનો પાક એ બગડે, સાથે ચોમાસામાં બીજું પણ જે પણ વાવેતર કરતા હોય એ પણ બગડે. એટલે આમ તો ખેડૂતોની મોટી જમીન છે અને મોટા ભાગે મેં પ્રમાણે જે કહ્યું કે અહીંયા ત્રણ ત્રણ કેનાલ પસાર થાય છે, મોરબી, માળિયા અને ધાંગધ્રા, ત્રણેય કેનાલોમાંથી પિયત માટે અને પીવા માટે પાણી લેવામાં આવે છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે 28 તારીખે જે કેનાલ બંધ કરી દેવાની વાત મળી છે અને તેને લઈને તાલુકા ભાજપ પ્રમુખ મનસુખભાઈ, સોરી, ભરતભાઈ કણઝરિયાએ રજૂઆત કરી છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કે કેનાલ ચાલુ રાખવામાં આવે, એટલે 28 તારીખે બંધ કરી દે તો કયા કયા પાકોમાં અત્યારે નુકસાન જાય?
અત્યારે તો લસણ, વરિયાળી, એને બિલકુલ હજી તો વરિયાળી તો હોય નાની નાની, હજી એના ઉપર પણ વરિયાળી પણ નથી આવી. જો અત્યારે બંધ કરે તો નુકસાની વધારે જાય ખેડૂતોને, લસણને પણ નુકસાની જાય.
તમારે એ બાજુના વિસ્તારોમાં કયો પાક આમ મુખ્યત્વે?
લસણ અને વરિયાળી.
એટલે લસણ અને વરિયાળીનો જ પાક છે અને તેને લઈને સાથે જ ઉનાળુ જો કેનાલ બંધ કરી દે તો ઉનાળાની નુકસાન તો જશે ને ખેડૂતો?
હા, ઉનાળામાં પણ તલ હોય કે ગવાર હોય કે વાવેતર તો ચાલુ જ હોય. એટલે એટલા માટે તો એવું કીધું કે ઉનાળુ સિઝન ભલે ફેલ જાય પણ ચોમાસું સિઝનમાં ક્યારેય નુકસાની ન આવે એટલા માટે વહેલી તકે આપણે ચાલુ કરાવવાના તમામ પ્રયત્નો કરશું. પાંચમા મહિનાની 15 તારીખે માળિયા બ્રાન્ચ ત્રણેય કેનાલો ચાલુ કરી દઈશું.
આમ તો પાણી આ કેનાલ બંધ કરી દે એટલે પીવાના પાણીની સમસ્યા સર્જાય છે, એટલે આ બધી રજૂઆતો આવશે, એટલે એને લઈને પણ આ ઘણી બધી રજૂઆતો અત્યારથી જ, જોકે સર્વે પણ ચાલુ થઈ ગયો, કેનાલ બંધ થશે એટલે શું સમસ્યા થશે. પરંતુ અગાઉ મેં જે કહ્યું એમ કે કેનાલો બંધ થાય એટલે મોટા ભાગે આ ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા થાય છે. ઉનાળુ પિયત તો નહીં જ થાય, કારણ કે ઉનાળુ જો ખેતીમાં બોર હશે તો જ થશે, કારણ કે કેનાલ બંધ થશે. તમે શું અપેક્ષા રાખો કે કેનાલ યોગ્ય રીતે સફાઈ થાય અને સમારકામ થાય તો પાણી સારી રીતે મળી રહે?
ગઈ સાલ પણ રિપેર કરી હતી 70થી 138 લગીની, એની અંદર પાણી જે રિપેર કર્યું હતું એનો ફ્લો જોઈએ કે પાછળ 1થી 70 લગીનું જે પાણીનું લેવલ હતું એ પણ આપણે બંને જોઈ શકીએ. રિપેર કરીએ એટલે તો પાણી તીવ્ર ગતિથી ચાલતું હોય, એ તો મેં મારી નજરે જોવેલું હોય. હું પણ ખેડૂત છે એટલે મને ખબર છે.
એટલે આ એ જ વાત છે કે રિપેર થાય ને સમારકામ યોગ્ય રીતે થાય અને સાથે બાવળો અને કેનાલને આ જે અંદર શેવાળને બધો કચરો કાઢે તો યોગ્ય રીતે પાણી છેવાડાના ખેડૂતોને મળી જાય. કારણ કે હું પણ માળિયા જે બ્રાન્ચ કેનાલ છે તેનો ખેડૂત છું, મને ખબર છે કે ટીકરની આસપાસ પાણી પહોંચે એટલે પાછળના ખેડૂતોને સમસ્યાઓ સર્જાય. એટલે જો આ સફાઈ કામ યોગ્ય રીતે થાય તો પાછળના ખેડૂતોને પાણી મળે.
હા, પાછળના ખેડૂતોને સારી રીતે પાણી મળી રહે એટલા માટે.
તો ખાસ તો જે આ કેનાલે રિપેરિંગ થાય, ઉનાળુ વાવેતર કરવું કેમ રહી છે?
ઉનાળુ વાવેતર તો કરાય જ નહીં. હું પણ ખેડૂતોને ભલામણ કરું છું કે કેનાલ ગમે ત્યારે બંધ થઈ શકે, એટલે 15/3 તો બંધ થઈ જ જવાની છે. એટલે ખેડૂતોને મારી આ બે હાથ જોડી વિનંતી કે ઉનાળુ પાકનું વાવેતર કરશો નહીં, કેમ કે આપણો પાક બગડે નહીં એટલા માટે હું ના પાડું છું.
તો આ હતા હળવદ તાલુકા ભાજપ પ્રમુખ, જેમાં કહેવામાં આવ્યું છે કે કેનાલ સફાઈ કામને લઈ બંધ રહેવાની છે, 15/3 સુધી ચાલુ રાખવા માટે તેઓને રજૂઆત કરી છે. ત્રણેય કેનાલોમાં સફાઈ થશે, ત્રણેય કેનાલોમાં સમારકામ થશે. આ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે, માળિયા બ્રાન્ચ પણ બંધ રહેશે અને ધાંગધ્રા બ્રાન્ચ અને મોરબી બ્રાન્ચ ત્રણેય કેનાલ બંધ રહેશે. આ ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે તે સીધી ડેમમાં જાય એટલે એ પિયતમાં પીવા માટે પાણી જાય છે, એટલે સાથે જ મોરબી જે છે તે પણ પીવા માટે જ કામમાં લેવામાં આવે છે. એટલે આમ તો માળિયાની વાત કરીએ તો માળિયાના રણકાંઠાના જેટલા ગામડા છે તે મોટાભાગના પિયત અને પીવા માટે બંનેમાં ઉપયોગ લે છે.
આવતા સમયમાં પીવાના પાણીની પણ સમસ્યા સર્જાવાની જ છે, કારણ કે મોટાભાગના લોકો પીવાનું પાણી આ કેનાલોમાંથી જ લે છે. ગામડાની કફોડી સ્થિતિ પણ થશે. શહેરી વિસ્તારની વાત કરીએ તો શહેરી વિસ્તારોમાં પણ કફોડી હાલત થવાની જ છે, કારણ કે ઉનાળામાં કેનાલ બંધ થાય એટલે પાણીની સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. પરંતુ હાલ તો કેનાલ બંધ થવાની સમારકામને લઈ અને અત્યારે આપણી સાથે હળવદ તાલુકા ભાજપ પ્રમુખ જોડાયા હતા અને તેઓ દ્વારા જાણકારી આપવામાં આવી છે કે 15/3 સુધી તેમણે મુખ્યમંત્રીને રજૂઆત કરી છે કે આ જો કેનાલ ચાલુ રાખવામાં આવે તો રવિ પાક જે છે લસણ, ઘઉં તે તૈયાર થઈ ગયા છે, વરિયાળી તૈયાર થઈ ગઈ છે, જીરું પણ હવે પાણી ન જોઈએ, પરંતુ ઘણા બધા જીરું પણ અત્યારે ક્યાંક પાણીની જરૂરિયાતો હોય તો મળી જાય. એટલે ખાસ તો આ 15/3 સુધી કેનાલમાં પાણી ચાલુ રાખવે તેવી રજૂઆત છે. અને 15/3 પછી જ જો કેનાલ બંધ કરે ત્રણે ત્રણ કેનાલો, તો યોગ્ય રીતે સફાઈ થઈ શકે અને ખેડૂતોને યોગ્ય રીતે પાણી પણ મળી શકે.
ફોન આવતા ઉનાળુ વાવેતરના ફોન આવતા.
એટલે જે પ્રકારે આપણને માહિતી મળીને આપણી સાથે તાલુકા ભાજપ પ્રમુખ જોડાયા હતા. આભાર દર્શક મિત્રો.